મિત્રો, આજે હાઈતમ છે અને હજી પણ જો તમારે કપડાની ખરીદી કરવાની બાકી રહી હોય તો અત્યારે પણ મિત્રો આપણે આવી ગયા છીએ હળવદ શહેરમાં સરા રોડ ઉપર આવેલ શિવ અપના મોલમાં, કે અહીં ખાસ હાઈતમ અને આઠમના 2 દિવસ માટે ખાસ ઓફર મૂકવામાં આવી છે એમના ગ્રાહકો માટે કે 400 રૂપિયામાં પેન્ટ અને શર્ટ, એટલે 400 રૂપિયામાં જોડી, 1200 રૂપિયામાં 3 જોડી, 400માં એક જોડી, બાકી પછી તમારે જેટલી જોતી હોય એટલે મૂળ 400 રૂપિયામાં એક જોડી જે ઓફર છે એમને મૂકી છે. એટલે ખાસ જે મિત્રો કોઈ હોય કે જેને હજી કપડાં લેવાના બાકી હોય, સાયતમના બાકી હોય કે આઠમના બાકી હોય, છેલ્લી ઘડીની જો હજી ખરીદી કરવાની બાકી હોય તો એક વખત અવશ્ય શિવ અપના મોલની મુલાકાત લેવા માટે મિત્રો પહોંચી જજો તમે. આપણી સાથે મુનાભાઈ છે. મુનાભાઈ, ઓફરો ઘણી બધી મૂકી, કદાચ આપણા ત્રીજી વખત વિડીયો બનાવી રહ્યા છીએ. આજે ખાસ ઓફર વિશેષ એ મૂકી છે કે 400 રૂપિયામાં જોડી, એમાં 36ના પણ પેન્ટ આવી ગયા, એટલે
28થી માંડીને 42 લગીના પેન્ટ, કોઈ પણ માણસ આવે કોઈ પાછો ન જાય. 400 રૂપિયામાં ફોર્મલ પેન્ટ ટોટલી જોવા, ફોર્મલ પેન્ટ આપણા 400 રૂપિયાની જોડી, 28થી સાઈઝથી ચાલુ થાય ઠેઠ 42 લગી, 28, 30, 32, 34, 36, 38, 40, 42, આ 42 લગીના પેન્ટ છે.
એટલે
જુઓ આ ફોર્મલ પેન્ટ બધા ટોટલી કલર 42 લગીની સાઈઝ, ગમે તે માણસ આવીને લઈ જાય કે 400 રૂપિયા, ફક્ત ફક્ત 400 રૂપિયા,
400 રૂપિયામાં જોડી.
400 રૂપિયામાં જોડી.
અને બીજી તો મિત્રો આપણે ઘણી બધી જે માહિતી છે તમારા સુધી પહોંચાડી દીધેલી છે, બીજી ઘણી બધી માહિતી આપણે આપેલી પણ છે. તેની સાથે મુનાભાઈ બીજી કંઈ વિશેષ આ 400 રૂપિયામાં પેન્ટ અને શર્ટ ફોર્મલ 28થી માંડીને 42 સુધીની કમરના પેન્ટ જે છે મિત્રો એ તમને મળી જશે.
હા, બાકી તો ડિસ્કાઉન્ટ ચાલુ છે 5 થી 20%.
અને વિશાળ રેન્જ જે છે મિત્રો, એવું છે નહીં કે ખાલી થોડી જોડીઓ પડી છે, તમે જોવો છો. ને તેની સાથે મિત્રો એ એક પણ તમને ખબર છે કે શિવ અપના મોલમાં 500 રૂપિયાની ખરીદી ઉપર 5% ડિસ્કાઉન્ટ કાપી દેવામાં આવે છે, 1000ની ખરીદી ઉપર 10% કાપી દેવામાં આવે છે, 1500ની ખરીદી ઉપર 15% ડિસ્કાઉન્ટ કાપી દેવામાં આવે છે. જ્યારે 2000, 2500, 3000 કે 3500, 5000ની ખરીદી કરો તો પછી એમાં 20% સુધીનું ડિસ્કાઉન્ટ જે છે એ કાપી દેવામાં આવે છે. અને અહીં જે ઘરને લગતી તમામ પ્રકારની જે કંઈ વસ્તુઓ છે એ બધી મળે છે. એના જો આપણે નામ લેવા જઈએ તો વળી પાછી કલાક તો એ આપણે બોલવું પડે તો પણ ન ખૂટે. એટલે ખાસ દરેક મિત્રોને પણ વિનંતી કે જો હજી પણ કપડાની ખરીદી કરવાની બાકી હોય, બૂટની ખરીદી કરવાની બાકી હોય, ચપ્પલની ખરીદી કરવાની બાકી હોય કે અથવા તમારા બાળકોની કે એની કંઈ ખરીદી કરવાની બાકી હોય તો એક વખત અવશ્ય શિવ અપના મોલની મુલાકાત લો.
હજી લેડીઝ વેરમાં પણ ઓફર ચાલુ છે, 1000ના 6 પેન્ટ. બાકી તો બધામાં ડિસ્કાઉન્ટ છે જ, પણ બે ઓફર મેન છે લેડીઝના 1000ના 6 પેન્ટ, 400 રૂપિયાની જોડી, 300 લાઇટોના અવનવી વેરાયટી, છોકરાઓના બૂટ. અવશ્ય પધારો, એકવાર ખાલી મુલાકાત લો શિવ અપના મોલ.
ઓકે, તો ખાસ મિત્રો અત્યારે એટલા માટે જ આ ઓફરનો લાભ જે છે આપણા વિસ્તારના લોકોને મળે એટલા માટે થઈ અને અત્યારે આપણે શિવ અપના મોલની મુલાકાતે મિત્રો આવ્યા હતા. અને ખાસ તો આ જે જગ્યા છે, આ જગ્યા કદાચ આપણે અગાઉના જે બે વિડીયો અપલોડ કર્યા હતા એમાં પણ નતા બતાવી શક્યા, એટલે ખાસ આ બતાવવા માટે. અને ૪૦૦માં જોડી અને મહિલાઓ માટે 1000 રૂપિયાના 6 પેન્ટ. અને તેની સાથે મિત્રો 500થી માંડી અને પછી 5%થી માંડી અને 20% સુધીની દરેક વસ્તુ ઉપર જે ડિસ્કાઉન્ટ છે મિત્રો એ શિવ અપના મોલ દ્વારા આપવામાં આવે છે. તો હજી કંઈ ખરીદી બાકી રહી ગઈ હોય હાઈતમ આઈટમની, પછી માની લો હાઈતમ આઈટમ આવ્યા પછી વહી ગયા પછી જો કંઈ ખરીદી કરવાની હોય તો એક વખત તમે શિવ અપના મોલની મુલાકાત જરૂરથી લેજો. સરનામું મિત્રો જણાવી દઈએ વરી પાછા તો સરા નાકું આપણું હળવદ શહેરનું છે. સરા રોડ ઉપર વીરજી વાવ કોમ્પ્લેક્સ જે આવેલું છે, વીરજી વાવ તેની બાજુમાં જ સતનામ કોમ્પ્લેક્સના બીજા માળે શિવ અપના મોલ જે છે મિત્રો એ કાર્યરત છે. શું કહો?
અહીંથી પેલા બૂટ લગી લઈ.
અને તેની સાથે મિત્રો આ ચપ્પલ ને બૂટ ને એ પણ તમને બતાવી દઈએ અત્યારે. એટલે
બૂટ ચપ્પલની બધી વેરાયટી, બૂટ ચપ્પલની ટોટલી વેરાયટી, છોકરાથી માંડીને મોટા લગી.
ના ભાઈ, આમાં શું ઓફર છે કે આમાં ઓલા 5 થી 20% સુધીનું ડિસ્કાઉન્ટ?
આમાં એ જ રીતે, હા, એમાં જ આવી જાય. હા, આમાં ત્રણ બાપ દીકરાના 2000નું બિલ બને બૂટનું, આપણે ખાલી 1600 જ આપવાના, 400 કપાઈ જાય સીધા, 20% ડિસ્કાઉન્ટ.
બરોબર. એટલે એમાં એવું નહીં કે ભાઈ બાપાએ 2000ની ખરીદી કરે તો જ એને 20%
ના, એવું કંઈ નહીં, આખું ફેમિલી ભેગું આવે અને આખા ફેમિલીનું ભેગું જ બિલ બનાવવાનું એક. હા, કોઈ વસ્તુ આ ડિસ્કાઉન્ટ વગરની નહીં એમ.
ભેગું જ બનાવવાનું. ઓકે,
ઘર વખરીથી માંડીને બધી વસ્તુ લઈ શકે, એમાં 2000નું ડિસ્કાઉન્ટમાં 1600 રૂપિયા.
ઓકે, એટલે એ પણ એક એનો લાભ લેવા જેવો ખરો મિત્રો, કે એવું નથી કે ભાઈ એક વ્યક્તિ જ ખરીદી કરે એને ડિસ્કાઉન્ટ આપવામાં આવે. તમે ફેમિલી સાથે આવો છો અને કંઈ ખરીદી કરો છો કે મિત્રો સાથે આવો તો જે છે મિત્રો એનો આનો જે કંઈ લાભ છે એ તમને મળશે.
ફેમિલી સાથે આવો, મિત્ર મંડળ સાથે આવો.
આભાર મિત્રો.